તો રાજ્યમાં છેલ્લા અડતાલીસ કલાકમાં ગરમીનો પારો તેતાળીસ ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચતા લોકોના આરોગ્ય પર જોખમ ઊભું થયું છે. તેવામાં રાજકોટમાં પણ ગરમીએ હાહાકાર મચાવ્યો છે. શહેરમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીને પાર જતા લૂ લાગવાના કેસમાં વધારો થયો છે. છેલ્લા અડતાલીસ કલાકમાં બોતેર લોકોને લૂ લાગતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. લૂ લાગવાથી પેટમાં દુખાવાના વીસ કેસ નોંધાયા છે. ઝાડા ઉલટીના તેર કેસ તથા તાવના બાર કેસ નોંધાયા છે. ગરમીને કારણે માથાના દુખાવા તથા ચક્કર આવવાના સત્યાવીસ કેસ નોંધાતા શહેરનું આરોગ્ય તંત્ર કામે લાગ્યું છે. બીમાર લોકોને એકસો આઠ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ગરમીથી બચવા મહાપાલિકાએ લોકોને બપોરે બારથી ચાર વાગ્યા સુધી જરૂરી કામકાજ સિવાય બહાર ન નીકળવા અપીલ કરી છે. શરીરમાં પાણીની ઉણપ ન સર્જાય તે માટે આરોગ્ય વિભાગે છાશ, પાણી અને લીંબુ પાણીનું સેવન કરવા ખાસ અપીલ કરી છે.
અડતાલીસ કલાકમાં છેલ્લા આંકડો જોવા મળે તો બોતેર જેટલો જોવા મળે છે, જેમાં પેટમાં દુખાવો, ચક્કર આવવો, ઉલટી ઉબકા થવા જેવા અલગ અલગ પ્રકારના કેસીસ જોવા મળી રહ્યા છે.
સર, ખાસ કરીને શું શું ધ્યાન રાખવું જરૂરી છે?
જાહેર જનતાને જાણવા જો કહી દઉં કે આમાં પેશન્ટને એટલે જે જે પ્રકારના જે દર્દીઓ છે, જે ઇફેક્ટ થાય છે એવા કેવા પ્રકારના છે, જેમાં તમને ઉંમરલાયક છે, નાના બાળકો છે જેને વધારે અસર થાય છે, અને આવી ગરમીના સમયમાં બહાર જવું એવોઇડ કરવું જોઈએ બારથી ચારના સમયગાળાની અંદર, અને પૂરતા પ્રમાણમાં પાણીનો પ્રવાહ રાખવો જોઈએ પીવા માટે.